નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 5 April 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું તમને ખબર જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ. તો તમે જેટલા પ્રશ્નોના જવાબ આપ્યા છે એમાંથી સાચા કેટલા છે, આઉટ ઓફ 10 તમે કેટલા માર્ક્સ મેળવ્યા છે એ તમારે કમેન્ટમાં લખવાનું છે. હવે ટોટલ 10 પ્રશ્નો પૂછીએ છીએ, જેમાંથી 5 પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે. બાકીના જે 5 પ્રશ્નો છે એ ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં આવેલા ઇન્ડિયન સ્ટેટ રેન્કિંગ સર્વેમાં ગુજરાતના કયા શહેરે ગોવાને પછાડીને પ્રથમ સ્થાન મેળવ્યું છે? તો જવાબ આવશે અમદાવાદ શહેર. કોણે? અમદાવાદે. તો ઇન્ડિયન સ્ટેટ રેન્કિંગ સર્વે મુજબ ગુજરાતે સૌપ્રથમ વખત પહેલો રેન્ક હાંસલ કર્યું છે અને ગોવાને પાછળ ધકેલવામાં સફળતા મેળવી છે. અહીંયા આપણે અમદાવાદની જગ્યાએ ગુજરાત લખવું પડશે. એકચ્યુઅલી અહીંયા શહેરની વાત નથી, રાજ્યની વાત થઈ રહી છે, બરાબર છે? તો કયા રાજ્યએ પ્રથમ સ્થાન મેળવ્યું? તો આપણા ગુજરાતે પ્રથમ સ્થાન મેળવ્યું છે. હું તમને પીડીએફમાં ચેન્જ કરીને આપી દઈશ, બરાબર છે? તો તમિલનાડુ, મહારાષ્ટ્ર અને ગોવા આના જેવા રાજ્યો આંતરરાષ્ટ્રીય પર્યટકો પર નિર્ભર છે, પણ છેલ્લા કેટલાક વર્ષોથી આ રાજ્યોની આંતરરાષ્ટ્રીય માંગ ઘટી ગઈ છે. બીજી તરફ આપણે વાત કરીએ તો ગુજરાતમાં આંતરરાષ્ટ્રીય પર્યટકોની સંખ્યામાં 3 ગણાનો વધારો થયો છે. ગુજરાતમાં પ્રવાસીઓની સંખ્યાને ટ્રેક કરવા માટે રાજ્ય સરકારના જે પર્યટન વિભાગ છે એણે આતિથ્યમ નામનું પોર્ટલ વિકસાવ્યું છે.
જેમાં રાજ્યના મુખ્ય 110થી વધુ પ્રવાસન સ્થળો, એના પર રિયલ ટાઈમ જે ફૂટફોલ છે એની માહિતી એકત્ર કરવામાં આવે છે. ગુજરાત ટુરિઝમ વિભાગની માહિતી મુજબ 2019-20ની અંદર વિદેશી પ્રવાસીઓની સંખ્યા 5.95 લાખ હતી 19-20માં. 22-23માં તમે જુઓ તો ખરા, વધીને 17.90 લાખ થઈ ગઈ છે, જેમાં સૌથી વધુ કેનેડા અને યુએસએના પર્યટકોએ ગુજરાતના વિવિધ સ્થળોની મુલાકાત લીધી હતી. માત્ર 4 વર્ષમાં ગુજરાતમાં 17 લાખ, જ્યારે ગોવામાં 1.74 લાખ વિદેશી પ્રવાસીઓની મુલાકાત લીધી હોવાનું સામે. અત્યારે ગોવા 12મા નંબર પર છે, ગુજરાત નંબર 1 પર છે, સેકન્ડ નંબર પર મહારાષ્ટ્ર છે. એટલે આમ જોઈએ તો ટોપ પરફોર્મન્સમાં ગુજરાતનું એક નોંધપાત્ર ઉદાહરણ કહી શકાય. એમાં પણ તમને ખબર છે, હવે તો ગિફ્ટ સિટી બની છે ગાંધીનગરમાં, ઇન્ટરનેશનલ સિટી તમને ખબર છે કેવડિયા છે, ત્યાં વિશ્વનું સૌથી ઊંચું સ્ટેચ્યુ છે. તમને ખબર છે અમદાવાદમાં સાબરમતી આશ્રમ, તમને ખબર છે અમદાવાદમાં રિવરફ્રન્ટ, બરાબર છે, અટલ બ્રિજ બનાવવામાં આવ્યો છે અને ઘણા બધા એવા પર્યટન સ્થળો છે જેનું બહુ સરસ ડેવલપમેન્ટ કરવામાં આવ્યું છે. હવે તમારા માટે પ્રશ્ન છે કે રાષ્ટ્રીય પ્રવાસન દિવસ અથવા પર્યટન દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ? તમને આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખો. દર વર્ષે રાષ્ટ્રીય દરિયાઈ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો મિત્રો, આજનો દિવસ એટલે 5મી એપ્રિલ, નેશનલ મેરીટાઈમ ડે, બરાબર છે, આજના દિવસે મનાવવામાં આવે છે. તો આંતરરાષ્ટ્રીય વેપાર અને વૈશ્વિક અર્થવ્યવસ્થાને વિશ્વના એક ખૂણાથી બીજા ખૂણામાં માલ પરિવહન કરવાની પર્યાવરણ રીતે સુવ્યવસ્થિત, સલામત અને સાનુકૂળ પર્યાવરણીય પ્રતિભાવશીલ અભિગમ તરીકે સમર્થન આપવા માટે અને એ અંગેની જાગૃતિ દર્શાવવા દર વર્ષે નેશનલ મેરીટાઈમ ડે આની ઉજવણી કરવામાં આવે છે. સૌપ્રથમ વખત 1964માં મનાવવામાં આવ્યો હતો અને આ તેનો 61મા નંબરનો છે આ વર્ષે. ભારતીય શિપિંગની કથાની વાત કરીએ ને તો 5 એપ્રિલ 1919, હવે સિંધિયા સ્ટીમ નેવિગેશન કંપની લિમિટેડનું પ્રથમ વહાણ હતું એસએસ લોયલ્ટી, મુંબઈથી યુકેમાં લંડન ગયું હતું, ત્યારથી શરૂઆત થઈ છે. આ દિવસે તેમણે ભારતીય દરિયા ક્ષેત્રે ઉત્કૃષ્ટ યોગદાન આપ્યું છે અને તેમને વરુણા નામનો એવોર્ડ પણ આપવામાં આવ્યો છે. તમને ખબર છે, આ તો આપણે નેશનલ મેરીટાઈમ ડેની વાત કરીને, વર્લ્ડ મેરીટાઈમ ડે ક્યારે મનાવવામાં આવે છે તમારે જણાવવાનું છે કમેન્ટમાં લખીને. સંયુક્ત રાષ્ટ્ર છે એ 5 એપ્રિલને ઇન્ટરનેશનલ ડે ઓફ કોન્સાયન્સ તરીકે જાહેર કર્યો છે. આ દિવસ લોકોને સ્વ પ્રતિબિંબિત કરવા, તેમના અંતઃકરણ છે એને અનુસરવા અને યોગ્ય કાર્યો કરવાની યાદ અપાવે છે. આ દિવસ દર વર્ષે 5 એપ્રિલના રોજ મનાવવામાં આવે છે અને પ્રથમ અંતઃકરણનો આંતરરાષ્ટ્રીય દિવસ 2020માં મનાવવામાં આવ્યો હતો. ક્યારે મનાવવામાં આવ્યો હતો? 2020માં. ઓકે.
17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. પસંદ આવે તો લાઈક કરજો અને તમારા મિત્રો જોડે એને શેર કરજો. આપણી યુટ્યુબ ચેનલને હજુ પણ સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. હવે જીઆઈ રજિસ્ટ્રીની અંદર નવા 22 જેટલી પ્રોડક્ટ છે ઉમેરવામાં આવી છે. તમને ખબર છે જીઆઈ રજિસ્ટ્રી ક્યાં આવેલી છે? ચેન્નઈમાં. જીઆઈ એક્ટ 1999. ભારતમાં પ્રથમ જીઆઈ ટેગ કોને આપવામાં આવ્યો તો દાર્જિલિંગની ચા, વેસ્ટ બંગાળ. ગુજરાતમાં પ્રથમ જીઆઈ ટેગની વાત આવે તો સંખેડાનું ફર્નિચર, છોટાઉદેપુર. ભારતનો પ્રથમ જીઆઈ સ્ટોર ગોવામાં. ભારતની ભૌગોલિક સંકેત રજિસ્ટ્રી આસામ, ઉત્તર પ્રદેશ, ત્રિપુરા, મેઘાલય રાજ્યોમાં 22 નવા ઉત્પાદનોને જીઆઈ ટેગ આપ્યું છે અને જીઆઈ ટેગ મળી ગયા એના પછી ઉત્તર પ્રદેશ સૌથી વધુ જીઆઈ ટેગ બનાવતું રાજ્ય છે. ટોટલ 69 વસ્તુને GI tag. Second number Tamil Nadu, 58 GI tag. ઉત્તર પ્રદેશના વારાણસીની 30 વસ્તુઓ જીઆઈ ટેગ ધરાવે છે. આપણે ગઈકાલે ભણ્યા હતા ને, આપણા ગુજરાતનું એક જિલ્લો છે જેની રજાઈ, બરાબર છે, ચલો જિલ્લો તો કહી દઉં છું, ભરૂચ છે. તો એની જે રજાઈ છે એને કયા નામે ઓળખવામાં આવે છે જેને જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે? હવે તમે જોશો તો અહીંયા લિસ્ટ આપ્યું છે, તમારે એકવાર વાંચવાનું છે શાંતિથી. ઉત્તર પ્રદેશ, આસામ, ત્રિપુરા, મેઘાલય જીઆઈ ટેગ જે આપવામાં આવેલા છે, બરાબર છે, એ તમારે જોઈ લેવાના છે. ઓકે મિત્રો, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 ને હજુ સુધી જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરવી પડશે, જેની લિંક આપણા વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે. અથવા તમે Rajesh Bhaskar સર્ચ કરશો તો ટેલિગ્રામમાં આવો સિમ્બોલ જોવા મળે એટલે આપણી ચેનલ, બરાબર. અને અહીંયા તમને પોલ્સ પણ રમવા મળશે, એટલે જોઈન થવાનું બાકી હોય તો જોઈન થઈ જાઓ. તાજેતરમાં કઈ સંસ્થાએ જાહેર આરોગ્ય માટે જેન એઆઈ સંચાલિત ડિજિટલ હેલ્થ પ્રમોટર સારા લોન્ચ કર્યું છે? વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને, બરાબર છે. તો તમને ખબર છે કે વર્લ્ડ હેલ્થ ડે એ ક્યારે આવવાનો છે? 7મી એપ્રિલ. તો એ વર્લ્ડ હેલ્થ ડે આવે એની પહેલાં my health my right આના પર ધ્યાન કેન્દ્રિત કરીને વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને એણે એ જનરેટિવ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દ્વારા સંચાલિત ઉન્નત સહાનુભૂતિ પ્રતિભાવ સાથે ડિજિટલ સ્વાસ્થ્ય પ્રમોટર જે પ્રોટોટાઇપ છે સારા, આ લોન્ચ કરવાની જાહેરાત કરી છે. સારા એ સ્વાસ્થ્ય માટે સ્માર્ટ એઆઈ રિસોર્સ આસિસ્ટન્ટ છે, જે એઆઈ સંચાલિત સ્વાસ્થ્ય માહિતી અવતારના ઉત્ક્રાંતિનું પ્રતિનિધિત્વ કરે છે, નવા ભાષા મોડલ, અત્યાધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને અને કોઈપણ ઉપકરણ પર બહુવિધ આરોગ્ય વિષયો પર 8 ભાષાઓમાં દિવસમાં 24 કલાક વપરાશકર્તાઓને સંલગ્ન કરી શકે છે.
વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના ડિજિટલ સ્વાસ્થ્ય પ્રમોટરને સ્વાસ્થ્ય અને સુખાકારીની મુસાફરીને ઓપ્ટિમાઇઝ કરવામાં મદદ માટે તંદુરસ્તી આદતો, માનસિક સ્વાસ્થ્ય સહિતની મુખ્ય આરોગ્ય વિષયો પર માહિતી પ્રદાન કરવા માટે તાલીમ આપવામાં આવે છે. આનો ઉદ્દેશ લોકો જ્યાં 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 પણ હોય ત્યાં સ્વાસ્થ્યના અધિકારોને સાકાર કરવા માટે એક વધારાનું સાધન પૂરું પાડવાનો છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન 7 April 1948માં એની સ્થાપના. એના સેક્રેટરી જનરલ, એમનું નામ છે ટેડ્રોસ અધનોમ. તમારે જણાવવાનું છે કે એનું હેડક્વાર્ટર ક્યાં છે, કમેન્ટમાં લખો. નાણાકીય વર્ષ 2023-24માં દેશમાં સૌથી વધુ કાર્ગો હેન્ડલિંગ કરતું ભારતીય પોર્ટ કયું છે? તો પારાદીપ. આ ક્યાં આવેલું છે? ઓડિશામાં. બરાબર છે, ઓડિશામાં આવેલું છે. ઓડિશાનું પારાદીપ બંદર નાણાકીય વર્ષ 23-24માં 145.38 મિલિયન મેટ્રિક ટન્સ કાર્ગો સાથે દેશનું સૌથી વધુ કાર્ગો હેન્ડલિંગ કરતું મુખ્ય બંદર બની ગયું છે. એને છેલ્લા 16 વર્ષનો રેકોર્ડ ધરાવતા હતો દીનદયાલ પોર્ટ કંડલા, એને પાછળ છોડ્યું. છેલ્લા 4-5 વર્ષથી કંડલા નંબર 1 પર હતું, પારાદીપ 2 પર હતું. એમના વચ્ચે ભાગ્યે જ એકાદ 2 મિલિયન ટનનો તફાવત હતો. અત્યારે પારાદીપ નંબર 1 બન્યું છે. પારાદીપ પોર્ટનું નિર્માણ 1966માં કરવામાં આવ્યું હતું. ઓડિશાના તત્કાલીન જે મુખ્યમંત્રી હતા બીજુ પટનાયક, એમણે આની સ્થાપના કરી હતી. તે પારાદીપ પોર્ટ ઓથોરિટી દ્વારા સંચાલિત છે. તમારા માટે પ્રશ્ન, ભારતનું સૌથી મોટું બંદર કયું છે? કમેન્ટમાં લખો. REC, rural electrification corporation લિમિટેડે સ્કોચ ESG આ એવોર્ડ જીત્યો છે 2024નો. તો આપણું પાવર મંત્રાલય છે, ઉર્જા મંત્રાલય, જેના મંત્રી રાજકુમાર સિંહ છે કેન્દ્રીય. તો એના હેઠળની આ જે REC limited છે, રિન્યુએબલ એનર્જી ફાઇનાન્સિંગ, આ ક્ષેત્રમાં, આ શ્રેણીમાં એણે સ્કોચ ESG award જીત્યો છે. REC એ પાવર મંત્રાલય હેઠળનું મહારત્ન સેન્ટ્રલ પબ્લિક સેક્ટર એન્ટરપ્રાઇઝ છે અને તે RBI સાથે નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપની અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફાઇનાન્સ કંપની તરીકે નોંધાયેલ છે. સ્કોચ ESG પુરસ્કારો એ પર્યાવરણીય, ઈ એટલે એન્વાયરમેન્ટલ, સામાજિક સોશિયલ અને ગવર્નન્સ, આ પ્રેક્ટિસમાં ઉત્કૃષ્ટ કામગીરી દર્શાવતી સંસ્થાને આપે છે, એટલે માન્યતા આપે છે, એટલે એ પ્રોવાઈડ કરે છે. અને સ્કોચ ગ્રુપ છે એ 1997માં સ્થપાયેલ એક અગ્રણી ભારતીય થિંક ટેન્ક છે, જે ફોર્ચ્યુન 500 કંપનીઓથી લઈને સમુદાય આધારિત સંસ્થાઓના વિસ્તરણ સુધી શ્રેણી સાથે સંકળાયેલા સામાજિક આર્થિક મુદ્દાઓ માટે નિષ્ણાંત સંસ્થા છે. RECની સ્થાપના 1969માં.
નવી દિલ્હીમાં હેડક્વાર્ટર છે. એના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટરનું નામ તમને આવડે તો કમેન્ટમાં લખો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને આપણી ટેલિગ્રામ ચેનલ છે Rajesh Bhaskar, જ્યાં તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે અને રોજ પોલ્સ પણ રમવા મળશે. અને જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક જ લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. ચેનલને જો હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી તો ફટાફટ સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. IWF world cup 2024માં બિંદિયા રાની છે, એમણે કયો મેડલ જીત્યો છે? તો બ્રોન્ઝ મેડલ જીત્યો છે, બરાબર છે. તો વેટ લિફ્ટર છે તેઓ. ઇન્ટરનેશનલ વેટ લિફ્ટિંગ ફેડરેશન દ્વારા 31 માર્ચથી 11 એપ્રિલ 2024 દરમિયાન થાઈલેન્ડના ફુકેટમાં આ કપનું આયોજન કરવામાં આવ્યું છે. મહિલા અને પુરુષ બંને વેટ લિફ્ટરો ભાગ લઈ રહ્યા છે. તમને ખ્યાલ છે, બર્મિંગહામ કોમનવેલ્થ યોજાયું હતું 2022, એમાં બિંદિયારાની સિલ્વર લાવ્યા હતા અને 2 એપ્રિલ 2022ના રોજ એમણે આજે થાઈલેન્ડના ફુકેટમાં આયોજિત IWF world કપમાં બ્રોન્ઝ લાવ્યા. એમની ઉંમર 25 વર્ષની છે. ચલો, તમારા માટે પ્રશ્ન, કયા રાજ્યથી બિલોંગ કરે છે? તો મહિલાઓની 55 કિલોગ્રામ સ્પર્ધામાં 196 કિલોગ્રામની લિફ્ટ નોંધાવી હતી, જેમાં 83 kilogram snatch, 110 kilogram clean and જર્કનો સમાવેશ થાય છે. જો કે ટોક્યો ઓલિમ્પિકની જે સિલ્વર મેડલ વિજેતા હતા મીરાબાઈ ચાનુ, એમણે 45 કિલોગ્રામ વજનની કેટેગરીમાં 12મું સ્થાન મેળવ્યું છે. અહીંયા ખોટું છે, ચાર ના આવે. વર્લ્ડ કપમાં મેડલ ન જીત્યા હોવા છતાં મીરાબાઈ ચાનુ પેરિસ ઓલિમ્પિક 2024 માટે ક્વોલિફાય થનાર એકમાત્ર ભારતીય વેટલિફ્ટર છે. બિંદિયારાની દેવી, મીરાબાઈ ચાનુ માત્ર માત્ર બે જ ભારતીયો હતા જેઓ IWF world cup 2024માં ભાગ લઈ રહ્યા હતા, બરાબર છે. આ યાદ રાખજો. હ્યુમે એઆઈ. તો તાજેતરમાં જ ન્યુયોર્ક સ્થિત એક સંશોધન પ્રયોગશાળા, જેનું નામ છે હ્યુમે, એણે ભાવનાત્મક બુદ્ધિ સાથે પ્રથમ સંવાદ કરવા સક્ષમ એઆઈ રજૂ કર્યું છે. વિશ્વનું પ્રથમ ઇમોશનલ ઇન્ટેલિજન્સ ધરાવતું વોઇસ એઆઈ છે. તે લાઈવ ઓડિયો ઇનપુટ સ્વીકારે, જનરેટ કરેલ ઓડિયો અને ટ્રાન્સક્રિપ્ટને અભિવ્યક્ત કરે છે. તે અનિવાર્યપણે એક એપીઆઈ છે, બરાબર છે, એપ્લિકેશન પ્રોગ્રામિંગ ઇન્ટરફેસ. તેના માલિકીનું સહાનુભૂતિયુક્ત લાર્જ લેંગ્વેજ મોડલ દ્વારા સંચાલિત છે. તે માનવની ભાવનાઓ, વ્યવહાર, અવાજો, એનું લય અને શબ્દ અને ભારના ટોનને સમજે છે, તેનું અનુકરણ કરે છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એ મશીનોમાં માનવ બુદ્ધિનું અનુકરણ છે. લાર્જ લેંગ્વેજ મોડલ અથવા એલએલએમ એક શિક્ષણ અલ્ગોરિધમ છે જે વિશાળ ડેટા સેટ્સમાંથી મળેલા જ્ઞાનને આધારે ટેક્સ્ટ સામગ્રીના અન્ય સ્વરૂપોને ઓળખે, સારાંશ, અનુવાદ, અનુમાન વગેરે જનરેટ કરીને માહિતી પ્રદાન કરે છે.
બરાબર. તમને ખબર છે કે ઓપન એઆઈ દ્વારા ટેક્સ્ટમાંથી 1 મિનિટનો વિડીયો બનાવે એવું એઆઈ ટૂલ બનાવવામાં આવ્યું, જેનું નામ સોરા. તો માઇક્રોસોફ્ટ છે, ના સોરી, ગૂગલ છે, એની પેટા કંપની છે ડીપ માઇન્ડ. એને એક એઆઈ ટૂલ બનાવ્યું જે ટેક્સ્ટ, ફોટો, વિડીયોને 2D ગેમમાં કન્વર્ટ કરે. એનું નામ તમને આવડે તો કહો. હવે મિત્રો, જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન, કીમોથેરાપી કયા રોગની સારવારમાં અપાય છે? તો કેન્સરમાં. નીચેનામાંથી કઈ એક બાબત અને તબીબી વિજ્ઞાન સાથે સંબંધિત નથી? સિસ્મોગ્રાફ, ભૂકંપ માપવા માટેનું સાધન. સુપરસોનિક એટલે શું? અવાજની ઝડપ કરતાં વધારે ઝડપને સુપરસોનિક કહેવાય, એના કરતાં ઓછી હોય તો સબસોનિક કહેવાય. બરાબર. 1235 કિલોમીટર પ્રતિ કલાક આટલી ઝડપ છે અવાજની હવામાં. ટેલિફોનની શોધ કોણે કરી? Alexander Bell. હીરાના વજનમાં 1 કેરેટ એટલે 0.2 ગ્રામ થાય. બરાબર છે. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની કલા, સંસ્કૃતિ, વારસાના પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન, ગુજરાતમાં મધુપુરી તીર્થધામ ક્યાં આવેલું છે? તો મહુડીમાં. ગઝલ વિશ્વ સામાયિક કઈ સંસ્થા પ્રગટ કરે છે? તો વલી gujarati ગઝલ કેન્દ્ર. મિથ્યાભિમાન નાટકના રચયિતા કવિ દલપતરામ. ભવાઈના રચયિતાનું નામ અસાઈ ઠાકર. ખંભાલઈ માતાનું પવિત્ર સ્થાનક માંડલ એ કયા જિલ્લામાં છે? તો આપણા અમદાવાદમાં છે. હવે મિત્રો, જોશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં ગુજરાત સરકાર કયા સ્થળે બેટરી એનર્જી સ્ટોરેજ સિસ્ટમ સ્થાપવાનું આયોજન કરી રહી છે? ચારણકા ખાતે. તાજેતરમાં T20 ક્રિકેટમાં 300 ખેલાડીઓને આઉટ કરનાર પ્રથમ વિકેટ કીપર કોણ બન્યા? મહેન્દ્રસિંહ ધોની. આજે પૂછેલા પ્રશ્નો જવાબ જોઈ લઈએ હવે. પહેલો પ્રશ્ન, રાષ્ટ્રીય પર્યટન અથવા પ્રવાસન દિવસ આપણે ક્યારે મનાવીએ? 25 જાન્યુઆરી. બીજો પ્રશ્ન, વર્લ્ડ મેરીટાઈમ ડે 26 સપ્ટેમ્બર. ત્રીજો પ્રશ્ન, ભરૂચની રજાઈ જેને જીઆઈ ટેગ મળ્યો, સુજની રજાઈ. ચોથો પ્રશ્ન, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનનું હેડક્વાર્ટર જીનીવા. પાંચમા નંબરનો પ્રશ્ન, ભારતનું સૌથી મોટું બંદર છે એનું નામ શું છે? મુંબઈ અથવા જવાહરલાલ નહેરુ પોર્ટ, મુંબઈ. છઠ્ઠા નંબરનો પ્રશ્ન, છઠ્ઠા નંબર, આરઈસી એના ચેરમેનનું નામ શું? તો વિવેક દેવગન. સાતમા નંબરનો પ્રશ્ન, બિંદ્યા રાની દેવી કયા રાજ્યથી બિલોંગ કરે છે? તો આમને પણ મણિપુરથી છે. યાદ રાખજો કે મીરાબાઈ ચાનુ જેઓ આપણા વેટ લિફ્ટર છે એ મણિપુરથી છે. પછી આપણે બોક્સિંગમાં તમે જુઓ તો શું છે, એમસી મેરીકોમ જેઓ પણ મણિપુરથી છે અને આ બિંદ્યા રાની દેવી છે એમણે પણ મણિપુરથી છે. પરંતુ જો યાદ રાખજો કે લવલીના બોરગોહેન છે આસામના છે. આઠમો પ્રશ્ન શું હતો?
ગૂગલનું ડીપ માઇન્ડ કંપની દ્વારા જે બનાવવામાં આવ્યું છે, જે 2D game બનાવે છે એવું ટૂલ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સવાળું ટૂલ, એનું નામ શું રાખવામાં આવ્યું છે? જેની રાખવામાં આવ્યું છે. ઓકે, તો એ તમે યાદ રાખજો. હવે મિત્રો જોશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ, સોરી, ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કયા શહેરની સુજની વણાટને, આ તો અત્યારે જ મેં તમને જવાબ આપ્યો, ભૌગોલિક સંકેત જીઆઈ ટેગ મળ્યો છે. એટલે બધા આ બીજામાંથી બીજાનો આવડે કે ના આવડે, આનો જવાબ તો તમારે ચોક્કસપણે કમેન્ટમાં લખવાનો છે. જો તમને આવડતો હોય તો લખજો, ના આવડે તો ના લખતા. તાજેતરમાં 56મી રાષ્ટ્રીય ખોખો મહિલા અને પુરુષ ચેમ્પિયનશિપ કોણે જીતી છે? તો આનો જવાબ પણ બહુ ઇઝી છે, બરાબર છે. જો તમને આવડતો હોય તો કમેન્ટમાં લખજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 એને સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.